ધોરાજીના સુપેડી ગામમાં સ્થાનિકોનો વિરોધ થઈ રહ્યો છે. પૌરાણિક મોરલી મનોહર મંદિરની બહાર ભક્તોનો સૂત્રોચ્ચાર. મંદિરનો વહીવટ સરકારની હસ્તક લઈ લેવાતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. મંદિરના મનોરથ, ધજાજી અને મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમ પર હાલ સરકારના કહેવાથી અધિકારીઓએ મૂક્યો છે પ્રતિબંધ. મંદિરનો વહીવટ પૂજારી હસ્તગત રાખવા માટેની માંગ કરાઈ છે. ભક્તોએ મંદિરની બહાર એકઠા થઈને સૂત્રોચ્ચાર કર્યા. મંદિરનો વહીવટ ફરી પૂજારીના હસ્તગત સોંપવામાં આવે, નહીં તો જલ્દી જ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ભાઈ, અમને ખરેખર બહુ જ તકલીફ પડે છે. કેમ કે પહેલા જે અમને અમારા સનાતની કાર્યો કરવા દેતા, જેમાં કે ધ્વજાજી ચડાવતા અમે, જે નિજ મંદિરમાં દર્શન કરતા, મનોરથ કરતા, એ બધું હવે બંધ કરાવી દીધું છે. એ ખરેખર અમને બહુ તકલીફ પડે છે. હવે આજે મને એમ હતું કે ભાઈ હું અહીં આવીને નિજ મંદિરમાં જઈને દર્શન કરું, ભગવાનને દંડવત કરું, પણ હવે અહીંયા મંદિરની બહાર તો રાખી દીધું છે. પેલું તોરણ લગાડ્યું કે અંદર નહીં જવાનું.
મંદિરમાં આઠ પેઢીથી સનાતન ધર્મના જે કાર્ય હાલે છે, ગુરુ ગાદી અહીંયા પ્રણાલી ચાલે છે. બાપુશ્રી વર્ષોથી મફતમાં ધજાજી મનોરથથી માંડીને છવ્વીસ પ્રકારના મનોરથો કરે છે. અન્નક્ષેત્ર મફતમાં ચલાવતા હતા અને એ બધું ચાલતું હતું. અમે સાત વર્ષથી કાગળિયા કરતા હતા આના રિનોવેશન માટે, પુરાતત્વની મંજૂરી માટે. અચાનક આ આ જે રિનોવેશનની વાત હતી, રિનોવેશન સાઈડમાં રહી ગયું અને એક કમિટીની રચના થઈ ગઈ ને એવું કહેવામાં આવ્યું કે તમે ધજાજી અને બે વસ્તુ બંધ કરી દો, અન્નક્ષેત્ર બંધ કરી દો અને નવી ધજાજી તમારે મામલતદાર સાહેબને લખાવી અને આગળ ચાલુ કરવી અને અગિયાર થી લઈને એકવીસ હજાર રૂપિયા એનો જે ચાર્જ થશે એ પ્રમાણે નવી તારીખો પ્રમાણે ધજાજીને આગળ આંકવાની થશે. જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી હનુમાનજીનો યજ્ઞ પણ આમનામ ચાલુ રહેશે. અને આવતીકાલે પાંચ વાગ્યાથી અમે આ મણાત ઉપવાસ ઉપર બેસીએ છીએ અને આગામી દિવસ ત્રણ થી લઈને પાંચ સુધીમાં જો અમારું આનું નિરાકરણ નહીં આવે તો અત્યારે આઠ લોકો પોતે આત્મવિલોપન કરવા માટે તૈયાર થયા છે.
જે પણ ધાર્મિક વિધિ થાય છે, એ ધાર્મિક વિધિમાંથી આવક કરવાના પ્રયત્નો એક કમિટી બનાવીને કરી રહ્યા છે. ત્યારે આજે એનો ભક્તગણોએ આંદોલનનું પણ એલાન કર્યું છે. આ મુદ્દાને હું રાજકીય રીતે નથી જોતો, પરંતુ જે લોકો હિન્દુત્વના નામે, સનાતન ધર્મના નામે મત માગવા નીકળ્યા છે, એવા લોકોએ આ કમિટીનું વિસર્જન કરી અને ફરીથી મંદિરનો વહીવટ જે રીતે ચાલતો હતો એ રીતે ચાલે એના માટેની માગણી કરું છું. સરકારમાં મેં પણ રજૂઆતો કરી છે.